નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રવિવારે જાપાનમાં બે શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. બંને વખત ભૂકંપની તીવ્રતા પાંચથી વધુ હતી, જેના કારણે બંને વખત જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપના જોરદાર આંચકાને કારણે ગભરાટ ફેલાઈ ગયો અને લોકો પોતાની ઘરની બહાર દોડવા લાગ્યા. જો કે અત્યાર સુધી મળેલી માહિતી મુજબ કોઈ જાનમાલની નુકસાનના સમાચાર નથી અને સુનામીની કોઈ ચેતવણી જારી કરવામાં આવી નથી, પરંતુ લોકો ગભરાટમાં છે. લોકોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભૂકંપનું કેન્દ્ર ઓગણચાલીસ કિલોમીટરની છીછરી ઊંડાઈ હતું. છીછરા ભૂકંપ સામાન્ય રીતે પૃથ્વીના ઊંડાણમાં આવતા ભૂકંપના કરતાં વધુ શક્તિશાળી હોય છે. તેથી આ ભૂકંપ વધુ તીવ્રતાથી અનુભવાયો અને લોકો ગભરાઈ ગયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.